કબીર સાહેબ હજારો વર્ષ થયા ત્યારે આ વાણીની રચના કરેલી, પણ આજ પણ એવા અનુભવી હરિગુરુ સંતો મળે તો આજ પણ અનુભવમાં આવે એવું છે. અનુભવી મહાત્મા મળવા જોઈએ પ્રેમમૂર્તિની જેમ. પાણી મેં મીન પ્યાસી, મીન એટલે માછલી થાય, જીવાત્મા, પ્રાણીઓ. પાણી મેં મીન પ્યાસી, મોહી સુની સુની આવત હાસી. શું કહે છે કબીર સાહેબ કે માછલી પાણીની અંદર છે છતાંય તરસી રહી જાય છે તો મને હસી આવે છે, હસવું આવે છે. આ એમ આત્મજ્ઞાન વિના નર અને નારી, આત્મ જ્ઞાન વિના નર અને નારી ભટકે, કોઈ મથુરા કોઈ કાશી. છતાંય નર અને નારીની કાયા આ દેહ કાશી બની શકતા નથી, મથુરા બની શકતા નથી. મન મથુરા કાયા કાશી. પણ શું કામ કાયા કાશી ન બનીને મન મથુરા કેમ ન બન્યું? બીજી વાર વચનવાલા સંભળાવે, વચનામૃત. સદગુરુ ભગવાન જ કહેવાય, નારાયણ જ આપણા કહેવાય, પ્રેમમૂર્તિ સહિત સ્વામી જ આપણા કહેવાય કે નહીં? વચનામૃત. પાણી મેં મીન પ્યાસી, મોહે સુની સુની આવત હાસી. આત્મ જ્ઞાન વિના નર ને નારી ભટકે, કોઈ મથુરા કોઈ કાશી. જૈસે મૃગ નાભી કસ્તુરી, બિન ફિરત ઉદાસી. કે કસ્તુરીની મૃગલાની, માફ કરજો ક્ષમા, મૃગની નાભીમાં કસ્તુરી છે, એમ જીવાત્માની નજીકમાં ભગવાન સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ નજીકમાં છે, આત્મા જ્યોતિ નજીકમાં છે, આત્મ જ્યોત જીવાત્માની બહુ નજીકમાં છે. પણ છતાં એના વગર જીવરૂપી માછલી તરસી રહી જાય છે. શું કામ? કે જે નજીકમાં છે ને એ પ્રત્યક્ષ નથી, પ્રગટ નથી, અપ્રગટ છે. કેવું છે? અપ્રગટ છે. પણ જ્યારે પ્રગટ મળી જાય ત્યારે
હરી હરી
પ્રગટ મળી જાય તો તૃપ્તિ થઈ જાય, પછી માછલી માછલી રહેતી નથી. એ તો પછી અનેક પ્રકારની સમદરિયામાં માછલી હોય, એમાં એક માછલી એવી હોય કે એની ચાંચ અધર રાખે છે, મોઢું મુખ એનું આમ અધર રાખે છે, અને સ્વાતિ નક્ષત્રની અંદર વરસાદ વરસે એ બૂંદ ઝીલી લે છે અને ઊંડાણમાં વહી જાય છે. એમ સાચા સદગુરુનો ભક્ત સેવક ખરો સત્સંગી હોય કે જે પોતાના સદગુરુને ખૂબ સાંભળતો હોય, ત્યારે સદગુરુના મુખારવિંદના જે જ્ઞાન અનુભવ વચન છે આત્મજ્ઞાનના, એ લઈ તે ઊંડાણમાં વહી જાય છે. ઊંડાણમાં એટલે ક્યાં જાય છે? આત્મ પરાશક્તિમાં ઊંડાણમાં સ્થિર થઈ જાય છે અને પછી તત્વ વિચાર કરે છે, ત્યારે એમાં મોતીડા પાકે છે. જેમ ઓલી માછલી સ્વાતિ નક્ષત્રનું જળ બૂંદ ચાખે છે, ખારા સમદરિયાનું બૂંદ ચાખતી નથી, એ પીતી નથી, એમાં ચાંચ બોલતી નથી, રાહ પણ જોવે છે. એ જ સ્વાતિ નક્ષત્રનું જળ પૃથ્વીમાં પડે તો કીચડ થાય છે, માટીમાં ભળે તો કીચડ થાય છે, સર્પના મુખમાં પડે તો ઝેર બની જાય છે, વાંસમાં પડે તો કપૂર બની જાય છે. અને એ જ સ્વાતિ નક્ષત્રનું જળ એક પ્રકારની એવી માછલી થાય છે, એ ઝીલે છે તો એમાં મોતીડા પાકે છે. આ તો આપણે પ્રકૃતિ વાત કરી. એ જ રીતે સદગુરુ, સાચા સદગુરુનું બાળક છો ને, પ્રેમ મૂર્તિના બાળક, પણ સાચા બનશો, અંતકરણ આપનું શુદ્ધ રાખશો, એકનિષ્ઠ બનશો, જે કાંઈ જ્ઞાન વિચાર, આત્મ ઓળખાણ, બ્રહ્મ ઉપદેશ, જે કાંઈ રેણી આચરણ છે, બધું જ જીવનમાં સૂક્ષ્મ બુદ્ધિથી વિચારી વિચારીને જીવનમાં લાગુ પડે છે. ત્યારે સદગુરુ ને તમે સમજી શકો છો, જોઈ શકો છો, પારખ ગુરુને પારખી શકો છો. ત્યારે જ તમે ધારણ કરી શકો છો. એની પહેલા તમે ધારણ કરી શકતા નથી. એટલા માટે સંત ભગવાન કબીર સાહેબ જલ બીજ કમલ, કમલ બીજ કલિયા, તાપર ભમર નિવાસે, સો મન વસ ત્રિલોક ભયો સબ. સો મન વસ ત્રિલોક ભયો સબ, સતી જતી સતી અને સંન્યાસી. શું કે છે કે જલની અંદર એક કમલ છે, વચમાં જળની બીચમાં વચમાં કમલ છે, કમળ અને બીચમાં કલિયા પણ છે, એટલે કળી, કમળની કળી, એની ઉપર ભમર બેઠો છે. કોણ નિવાસ કરી રહ્યો છે? એ જેમ ભમર કમળમાં સુગંધ લે છે, પણ સમય આવતા કમળ બંધ થઈ જાય છે. સંધ્યા સમય થાય અને જો કમળમાં એ આસક્તિ રાખે તો એમાં ભમર શું થાય છે? એ મન જો જીતેન્દ્રિય આપણું ન હોય તો શેમાં આસક્ત થઈ ખપી જાય છે? ઇન્દ્રિયો આપણી જીતેન્દ્રિય ન હોય, મન આપણું જીતેન્દ્રિય ન હોય, મનથી આપણે કોઈ સત્ય વિચાર કર્યો નથી. એટલે કે છે સતી જતીને સંન્યાસી. પેલા આપણું મન ભમરાની જેમ વિષયમાં આસક્ત થઈ જવું જોઈએ નહીં. પણ જો ભમરો રસ વિષયમાં આસક્ત થયો, પણ ભમરો સુગંધ લઈને ઉડવા બેઠો હોત તો એમ સંસાર આસક્તિ બહુ હોવી જોઈએ નહીં. અત્યારે તો તમે સંસારી પણ નથી, ગૃહસ્થા ધર્મ ખરો આપનો, પણ તમે સંસારી નથી ને તમે જીવ ગતિ તમારી નથી અત્યારે.
શું કે જીવ ગતિ મટાડી છે ને તમારી ગુરુમાં, એટલે તમે આજે આ ધામમાં બેઠા છો, સત્સંગ સભામાં બેઠા છો, પરમ ધામમાં બિરાજમાન છો. અક્ષર પુરુષોત્તમ ધામ, સર અક્ષરથી ઉત્તમ પુરુષોત્તમ ધામમાં બેઠા છો. આજે આસન વાળી સ્થિર થયા છો. પાણી મેં મીન પ્યાસી, મોહે સુની સુની આવત હાસી. આત્મ જ્ઞાન વિના નર નારી ભટકે, કોઈ મથુરા કોઈ કાશી. અને આત્મજ્ઞાન થઈ ગયા પછી જાય તો કઈ ભાવમાં ફેર છે? પછી તો એની કાયા જ કાશી બની જાય છે અને નિજાનંદ પ્રગટી જાય છે. જાકો ધ્યાન ધરે વિધિ હરિહર મુનિજન સહસ 88, કે જેનું ધ્યાન ધરી રહ્યા છે આ બધા. સો તેરે ઘટમાં હી બિરાજે. ખાસ ધ્યાન દેજો, લક્ષ આપજો વચનમાં. સો તેરે ઘટમાં હી બિરાજે, પરમ પુરુષ અવિનાશી. બહાર ગોતો તોય નહીં મળે, ભીતરમાં ગોતશો તોય નહીં મળે, પણ જે દી પ્રેમ મૂર્તિ મળી જશે તે દી વસી જશે, તે દી એ પ્રગટ થઈ જાય છે. બાકી ગોતવા જશે તો મળશે.
હરિઓમ તત્સત.